રાંધણ છઠે બનાવેલ ભોજન શીતળા સાતમે આરોગીને તે દિવસે ઘરનો ચૂલો સળગાવવામાં નથી આવતો અને આ દિવસ દરમિયાન માતા શીતળાની ભક્તિ કરવામાં આવે છે. ત્યારે આજની આ પાવન તિથિએ કઈ શાસ્ત્રોક્ત રીતે કરશો માતા શીતળાનું પૂજન, આવો જાણીએ આ ખાસ વાત ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે શીતળા સાતમ. તો Bhakti Sandesh કાર્યક્રમના તમામ દર્શકોને શીતળા સાતમની ખૂબ ખૂબ શુભકામના. આજે હું તમને જણાવીશ કે શીતળામાનું શાસ્ત્રમાં શું છે મહત્વ, શીતળામાની પૂજા કઈ રીતે કરવામાં આવે છે, કેમ કરવામાં આવે છે અને એ પૂજાથી લાભ શું થાય છે. મિત્રો, ખાસ કરીને શીતળામાનું જે વ્રત જે છે તેના વિશે શિવ અને પાર્વતી વચ્ચે સંવાદ છે. એવું કહેવાય છે કે શીતળા માતા એટલે પાર્વતીનું એક સ્વરૂપ ગણવામાં આવે છે. શ્રાવણ માસની અંદર શીતળા માતાનું વ્રતનો મહિમા ગ્રંથમાં એનું વર્ણન કરેલું છે. શાસ્ત્રમાં લખ્યું છે, વંદેહમ શીતલા દેવીમ રાસભસ્તામ દિગંબરામ માર્જની કલશોપેતામ સુરપાલમ કૃતમસ્તકામ. એવું કહેવાય છે કે સ્કંદ પુરાણની અંદર આનું વર્ણન જણાવેલું છે. આ દેવીના હાથની અંદર એવું કહેવાય છે કે સાવરણી અને કલશ, સાવરણી અને જેને આપણે ઝાડુ કહીએ અને કલશ, માર્જની કલશોપેતમ, કલશો એના હાથમાં છે અને કલશની અંદર જોડે જોડે એવું કહેવાય કે લીમડાની ડાળખી છે. અને આ દેવીની પૂજાથી ફાયદો શું થાય છે? ગરમીના રોગોને મુક્ત કરવા માટે આ દેવીની આરાધના કરવામાં આવે છે. લોકમાન્યતા અનુસાર એવું કહેવાય છે કે આ દેવીની પૂજન કરવાથી વ્યક્તિને ગરમીના રોગોમાંથી મુક્તિ મળે છે. ખાસ કરીને આ વ્રત ઘણા બધા લોકો કરતા હોય છે અને વ્રત કરવામાં શીતલા માની પૂજા કરતા હોય છે. ગામડાની અંદર તો ખાસ કરીને આ શીતળા સાતમ, રાંધણ છઠ, જોકે આ તહેવાર જે છે બોર ચોથથી માંડીને 5 દિવસો બહુ મહત્ત્વના હોય છે. ગામડામાં 5 દિવસને બોર ચોથ, નાગ પાંચમ, રાંધણ છઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી આ તહેવારને સારી રીતે એને ઉજવતા હોય છે. શીતલા મા વિશે સ્વયં શિવજી એવું કહે છે કે જે વ્યક્તિ આ દેવીની આરાધના કરે છે, મતલબ કે પાર્વતી મૈયાનું 64મું સ્વરૂપ એટલે શીતળા દેવી કહેવામાં આવે છે અને એની પૂજા કરે છે તો એ પૂજનથી વ્યક્તિને પુત્ર, પૌત્ર, સુખ અને સાથે સાથે અવૈધવ્ય એટલે કે વૈધવ્યમાંથી મુક્તિ મળે છે. બહેનોને ચૂડી અને ચાંદલો અખંડ રહે છે અને એનાથી વિશેષ નાના બાળકોને આ દેવીની કૃપાથી વિદ્યા પ્રાપ્તિ થાય અને શરીરમાં જે ગરમીના રોગો હોય એના ગરમીના રોગોમાંથી મુક્તિ મળે છે અને સાથે સાથે લોહી, ચર્મરોગ, લોહી અને ચામડીના રોગોમાંથી પણ રાહત મળે છે. જે લોકોના શરીરમાં બહુ જલનસી થતી હોય, ગરમીનાથી પીડા થતી હોય તો શીતલા, શીતલે શીતલાકારે તો શીતળતાની પ્રાપ્તિ કરાવે છે આ દેવી, મતલબ ઠંડક આપે છે. નામ જ શીતલા, શીતલા એટલે એને શીતળ કહેવાય, શીતળ એટલે ઠંડુ. તો જે ગરમીના રોગોમાંથી ઠંડી પ્રાપ્ત કરાવે અથવા જે લોકોને પીડા ઓછી આપે છે તો તે દેવીની પૂજા થાય છે, જેને શીતલા માતા તરીકે પૂજન કરવામાં આવે છે. શીતલા માતાનું એક સ્તોત્ર છે જેને શીતલાષ્ટક કહેવામાં આવે છે. એમાં એક શબ્દ આવે છે વિસ્ફોટકમ. વિસ્ફોટકમ અને એક શબ્દ છે ગંડ. હવે વિસ્ફોટકમ એટલે કે જેના શરીરના મુખ ઉપર મોટા મોટા ખીલ થઈ ગયા હોય, જેને અછબડા કહીએ, ખીલ, તો એવા ગરમીના રોગોમાંથી રાહત માટે આ દેવીની આરાધના કરવામાં આવે છે. ગંડ એટલે કે ગાલ, જેને ગાલ ઉપર પણ વધારે તકલીફ થતી હોય તો એ ગાલ એવા રોગોમાંથી પણ, એટલે શબ્દ ગંડ શબ્દ વાપરવામાં આવ્યો છે સંસ્કૃતમાં, તો એવા રોગોમાંથી મુક્તિ પ્રદાન કરે છે શીતલા માતા. હવે રહી વાત આ માતાનું નામ શીતલા એટલે કે શીતળ એટલે કે ઠંડુ, ઠંડુ પણ કહી શકાય. હવે આ દેવીનું વ્રતની અંદર ઠંડુ ખાવાનું લખ્યું છે, ઠંડા પાણીએ નાહવાનું લખ્યું છે. એવું કહેવાય છે કે જ્યારે શીતલા માનું વ્રત કરતા હોય તો તે દિવસે પોતાના ઘરે ગરમ ખાવું નહીં અને ગરમ બનાવવું નહીં. અને લોકમાન્યતા પ્રમાણે એવું કહેવાય છે કે શીતલા માતા જ્યારે આવે છે ત્યારે ચૂલામાં આરોટે છે, દાઝે, એટલે એવું કહેવાય છે કે તકલીફ થાય, એવું લોકમાન્યતા પ્રમાણે એવું કહેવાય છે. પણ પહેલાંથી ચાલતું આવ્યું છે કે તે દિવસે ઘરની અંદર ગેસ ન પ્રગટાવવો જોઈએ. હવે ઘણા બધા શું કે એક ગેસની પૂજા કરી છે એટલે બીજો ગેસ ચાલુ કરીને આવું બધું કહેતા હોય, પણ શાસ્ત્ર એવું કહે છે કે તે દિવસે રસોઈ ન બનાવવી જોઈએ. અને બહેનો પણ આમે 12 મહિનામાં આખો દિવસ રસોઈ બનાવી બનાવીને એક દિવસ એમને આરામ પણ મળે એક દિવસે રસોઈ નહીં બનાવવાની. અને ધર્મ દ્રષ્ટિએ શીતલા માનો નિયમ પ્રમાણે શીતળા સાતમના દિવસે રસોઈ મતલબ ગેસ ન પ્રગટાવવો જોઈએ. અને બીજા નંબરની વસ્તુ કે ગરમ રસોઈ ન બનાવવી જોઈએ, એક દિવસે ઠંડુ ખાવું જોઈએ. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વાત કરીએ તો એકાદ દિવસ 12 મહિનામાં એકાદ દિવસ આવું ઠંડુ ખાવાથી શરીરને સારું પણ રહે છે. એનાથી આગળ વાત કરીએ તો એવું કહેવાય છે કે શીતલા માની પૂજા અને વ્રતની જ્યારે વાત કરવામાં આવે છે તો વિધિ વિધાનમાં એવું કહેવાય છે કે જે ઇટારી હોય તો ઇટારીને ઘસી અને એની માતાજીની મૂર્તિ બનાવી અને એની ઉપર ચુંદડી માતાજીને પહેરાવી અને લાલ દોરાથી અથવા સફેદ દોરાથી માતાજીને ત્યાં ફેરવવું, એટલે કે ચુંદડી બાંધવી મતલબ. અને શક્ય હોય તો પીપળનું જે પાન હોય એ પીપળના પાનની ઉપર માતાજીને બિરાજમાન કરવાના અને શીતળા માની પૂજન કરવાનું. સવારે પૂજન કરી શકાય, બપોરે પણ કરાય અને સાંજે પણ, મતલબ ત્રણેય ટાઈમ માતાજીની પૂજા તમારે કરી શકાય. શીતલા માની પૂજા કરતી વખતે ઓમ શીતલાયે નમઃ, ઓમ શીતલાય નમઃ ઇતિ મંત્રેણ પૂજનમ આવાહનમ કુર્યાત. મતલબ આ મંત્રથી ઓમ શીતલાય નમઃ ઇતિ મંત્રેણ આવાહનમ કુર્યાત એટલે આ મંત્રથી માતાજીનું આવાહન પૂજન કરવું. આવાહન મતલબ માતાજીને બોલાવવા. તો જ્યારે શીતલા માની પૂજા કરી છે તો પ્રથમ પહેલાં નમસ્કાર કરીએ, પૂજનમાં માતાજીને બાજુમાં એક આપણે દીવો પ્રગટાવીએ, ભગવાન ગણેશજીને યાદ કરીએ. પૂજન કરનારે પોતાના ભાગ્યમાં તિલક કરવું અને તિલક કરીને માતાજીને આવાહન કરવાનું, ચોખા લેવાના, લાલ ચોખા કરવાના અને બોલવાનું ઓમ શીતલાય નમઃ આવયામી સ્થાપયામી. આવયામી સ્થાપયાનો અર્થ એવો થાય કે આવો અને સ્થાપન એટલે બિરાજમાન થાઓ. હે માતાજી, તમે મારા ઘરમાં આવો અને બિરાજમાન થાઓ, એટલે ઓમ શીતલાય નમઃ આવયામી સ્થાપયામી બોલી માતાજી પર ચોખા વધાવવા. પછી ફૂલ અથવા ચોખા માતાજી આવે એટલે બેસવા માટે આસન આપીએ, એટલે એમના માતાજીને પછી ચોખા પધરાવા અથવા ફૂલ પધરાવવું એટલે આસન માટે. પછી તમારે શું કરવાનું, ચમચી ભરીને પાણી લેવાનું અને શીતલા માને સ્પર્શ કરી અને પાણી બીજા પાત્રમાં મૂકવાનું. આવું 4 વખત કરવાનું, પાણી ભરવાનું, માતાજી સ્પર્શ કરી બાજુ પાત્ર મૂકવાનું. આ 4 વખત જેને પાદ્ય, અર્ઘ્ય, આચમન અને સ્નાન કહેવામાં આવે છે. થોડું પંચામૃત એક ચમચીમાં લેવું, માતાજીને સ્પર્શ કરી બીજા પાત્રમાં મૂકવું અને પંચામૃત પછી પાછું ફરીથી 2 વખત ચોખ્ખું પાણી માતાજી સ્પર્શ કરી બીજા પાત્રમાં મૂકવું અને પંચામૃતથી માતાજીને સ્નાન કરાવ્યા કહેવાય. માતાજીને વસ્ત્ર માટે તો તમે ચુંદડી પહેરાયેલી છે છતાંય લાલ કલરની નાડાછડી માતાજીને પહેરાવવાની. બીજું જે માતાજીનો અલંકાર, અલંકારની અંદર ચાંદલો, ચૂડી જે કંઈ હોય માતાજીને આજુબાજુ મૂકી શકાય. માતાજીને ચાંદલો કરવાનો, અલંકાર મૂકવાના, ફૂલનો હાર હોય તો માતાજીને પહેરાવવાનો, ધૂપ કરવાનું, પ્રસાદ અર્પણ કરવાનો માતાજીને. કયો પ્રસાદ? તો કે ઠંડો પ્રસાદ, જે આપણે રાંધણ છઠના દિવસે જે પ્રસાદ બનાવ્યો હોય એ પ્રસાદ માતાજીને અર્પણ કરવાનો છે. અને એ અર્પણ કર્યા પછી માતાજીની નાનકડી એક કપૂરની આરતી કરવાની.
માતાજીની એક પ્રદક્ષિણા કરવાની. શીતલામાની પ્રદક્ષિણા એક જ કરવાની. ઘણા લોકો 7 પ્રદક્ષિણા એવું નહીં, ખાલી બેઠા બેઠા આમ એક પ્રદક્ષિણા કરો. એકા ચંડા રવે સપ્ત શિષ્ય કાર્ય વિના એક પ્રદક્ષિણા કરવાની. હવે આ પ્રદક્ષિણા, આ પૂજાની વાત કરી, પણ હું તમને હવે એક બીજી વસ્તુ બતાવું છું જેને અર્ઘ્ય કહેવામાં આવે છે. અર્ઘ્ય એટલે કે જેને એવું લાગતું હોય કે મારા જીવનસાથીમાં અથવા કોઈ બેનના લગ્ન થઈ ગયા હોય ને એને વારંવાર એના પતિદેવને વારંવાર ઘાત આવતી હોય અથવા વારંવાર એક્સિડન્ટ થતા હોય, તો એવા બહેનોએ ખાસ કરીને એક અર્ઘ્ય બનાવવાનું. અર્ઘ્ય એટલે જેમ આપણે સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરીએ, મતલબ તાંબાનો લોટામાં પાણી ભરીને અર્પણ કરીએ, તે રીતે તમારે એક કોઈ નાનું પવાલું લેવાનું અથવા ચમચીમાં લેશો તો પણ ચાલશે, પણ એ ચમચીની અંદર થોડું પાણી ભરવાનું અને પાણીમાં શું શું મૂકવાનું એ તમને જરાક કહી દઉં. ચમચી ભરવાનું પાણી અથવા પવાલામાં પાણી ભરવાનું, એમાં કંકુ, ચોખા, પછી થોડું ફૂલ, પછી સરસવના દાણા જે પીળા કલરના આવે તે, પછી 2 દાણા જવ અને જે દુર્વા, જે આપણે ઘાસ જેને આપણે કહીએ, આપણે ગાર્ડનમાં જે આવે ને દુર્વા, જે ઘાસની જેવી હોય, જે ગણેશજીને અર્પણ થાય એ દુર્વા. આ 6 વસ્તુ પાણી, કંકુ, ચોખા, ફૂલ, દુર્વા, જવ અને સરસવ, આટલી વસ્તુ અંદર મૂકવાની છે. પહેલું પાણી ભરવાનું, પછી આ 6 વસ્તુ એમાં પધરાવવાની. તો આ બધી વસ્તુ પધરાઈ અને ચમચીમાં પણ આ બધી વસ્તુ થોડી થોડી મૂકીને માતા શીતલા માતાને અર્પણ કરવાની છે અને તેને અર્ઘ્ય કહેવામાં આવે છે. અને અર્ઘ્ય પ્રદાન કરવાથી વ્યક્તિના ચૂડીને ચાંદલો અખંડ રહે છે. અને એવું શ્લોકમાં લખ્યું છે. અહીંયા લખ્યું છે, શીતલે શીતલાકારે, શીતલે શીતલાકારે અવૈધવ્ય સુતપ, સુતપ પ્રદે શબ્દ વાપરો. અવૈધવ્યમ શબ્દ, અવૈધવ્યમ વાપરો મતલબ વૈધવ્ય એટલે કે વિધવા, જે આપણે કહીએ કે ભાઈ વૈધવ્ય થાય મનુષ્યનું. ઘણા વ્યક્તિના લગ્ન થયા પછી પણ પતિ પત્નીના રિલેશન ના હોય, મતલબ વૈધવ્ય જેવી જિંદગી જતી હોય, અથવા એના પતિનું આયુષ્ય ઓછું હોય, એ એકલા જતા રહે મનુષ્યને, પછી બહેનોને એકલા રહેવું પડે, તો આને આપણે કહીએ વિધવા શબ્દ. તો સંસ્કૃતમાં એને અવૈધવ્ય કહેવામાં આવે છે. તો જે વ્યક્તિ અહીંયા શ્લોકમાં એવું લખ્યું છે કે જે આ અર્ઘ્ય અર્પણ કરે છે એને અવૈધવ્યમાંથી મુક્તિ મળે છે. શીતલે શીતલાકારે અવૈધવ્ય શું તપપ્રદે. પછી લખ્યું છે શ્રાવણસ્યા સીતે પક્ષે, એટલે શ્રાવણ મહિનામાં, શ્રાવણ મહિનાની સાતમના દિવસે અર્ઘ્ય ગ્રહ નમસ્તુતે, આવું શબ્દ લખ્યું છે.
તો આનો મિનિંગ એવું થાય, શીતલે શીતલાકારે અવૈધવ્યમ સુ તપપ્રદે શ્રાવણસ્ય શીતે પક્ષે અર્ઘ્ય ગ્રહ નમસ્તુતે. તો હે માતાજી, હું તમને અર્ઘ્ય પ્રદાન કરું છું, આનાથી મારા જીવનમાં અવૈધવ્યમાંથી મને મુક્તિ મળે, આવું શાસ્ત્રની અંદર પ્રમાણ આપેલું છે. અને હું એ જ વાત કરું છું જે શ્લોક મને શાસ્ત્રમાં જોવા મળે છે અને એ શ્લોકનો ભાવાર્થ કરીને ટીવીના માધ્યમથી હું તમને એ વ્રતનો મહિમા કહું છું. તો જે લોકોના જીવનની અંદર એવું લાગતું હોય તો એ આ શ્લોક પ્રમાણે અર્ઘ્ય બનાવીને શીતલા માને અર્પણ કરી શકે, જેનાથી અવૈધવ્યમાંથી મુક્તિ મળે છે. તો દર્શક મિત્રો, આજે જો શીતલા માના તમારા મંત્ર જાપ કરવા હોય તો ઓમ શીતલાયૈ નમઃ, ઓમ શીતલાય નમઃ આ મંત્રની 11 માલા રાત્રિના સમયે ચોક્કસ દીવો કરીને તમે કરજો, જેનાથી શીતલા માની કૃપા તમને પ્રાપ્ત થશે. આજે શીતલા માની વિધિ વિધાન, પૂજા અને શીતલા માનો અર્ઘ્ય વિશે મેં તમને જાણકારી આપી છે અને આગળ પણ તમને કાલે ભગવાન ઠાકોરજીની પૂજા વિધિ વિધાનની જાણકારી આવતીકાલે આપીશ. Bhakti Sandesh કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહ્યા છો અને સદૈવ નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.